વડોદરા શહેરમાં અચાનક ઝાડાના કેસમાં વધારો થયો છે. આજે એક જ દિવસમાં ઝાડાના બત્રીસ કેસ નોંધાયા છે, જેના કારણે આરોગ્ય ખાતું પણ દોડતું થઈ ગયું છે. સિઝન બદલવાની શરૂઆત થતા શહેરમાં ઝાડાના કેસમાં એકદમ ઉછાળો આવ્યો છે. પહેલી જાન્યુઆરીથી અત્યાર સુધી ઝાડાના કુલ એક હજાર ત્રણસો ને છેતાલીસ કેસ નોંધાયા છે. સિઝન બદલવાની શરૂઆત થતાં શહેરમાં ઝાડાના કેસમાં એકદમ ઉછાળો આવ્યો છે. જ્યારે શહેરના માણેજા અને આદર્શનગર વિસ્તારમાં ડેન્ગ્યુના બે, વારસિયા વિસ્તારમાં ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. તાવના પાંચસો ને ત્રીસ કેસ મળી આવ્યા હતા. તેઓના બ્લડ સેમ્પલ ટેસ્ટિંગ માટે લેવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વડોદરા શહેરમાં ચોવીસ હજાર પાંચસો ને છન્નું ઘરમાં જઈને તપાસ કરવામાં આવી હતી, જે પૈકી ત્રણસો ને અગિયાર ઘરમાં મચ્છરના ઉત્પત્તિના સ્થાન મળી આવ્યા હતા. દસ હજાર બસો ને સુડતાલીસ ઘરમાં ફોગિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારોમાં દૂષિત પાણીની ફરિયાદો ઉઠી રહી છે. ખાસ કરીને વડોદરા શહેરના વારસિયા વિસ્તારનો મોરચો દૂષિત પાણીના પ્રશ્ને આવ્યો હતો. પીવાના પાણીમાં કોન્ટામિનેશન્સ આવતું હોવાને લીધે ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે.
જો અત્યારે હવે ઠંડી એ વિદાય લીધી છે અને ગરમીના દિવસો શરૂ થયા છે. હવે એવા સંજોગોમાં ઋતુ બદલાવાથી શરદી, ખાંસી, viral ઇન્ફેક્શન વધવાના શક્યતા છે. હવે એના માટે હું એક જ કહીશ કે લોકોએ ઠંડા પીણાં, બહારની વસ્તુઓ અથવા તો બરફ ગોળા એવું બધું ખાવાનું ટાળવું જોઈએ.
હાલમાં કેટલા કયા કયા કેસીસ આપણી પાસે અત્યારે હોસ્પિટલમાં આવ્યા છે?
અત્યારે viral ફીવરના, શરદી ખાંસીના કેસો આવી રહ્યા છે. એ સિવાય કોઈ ખાસ બીજા વધારે કેસ જોવા મળતા નથી. હા, એ જ કે બહારનો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. ઠંડા પાણી, ઠંડા પીણાં એ બધું ના લેવું જોઈએ. શેરડીનો રસ, બહારનો કશું ખાવું જોઈએ નહીં.
ઝાડા ઉલટી, ડેન્ગ્યુના જો કેસો જોવા મળતા હોય કોઈ પરિવારમાં હોય.
અને સાથે સાથે મચ્છરનો ઉપદ્રવ વધે તો મચ્છર ઉપદ્રવથી મચ્છર ના કરડે એનું ધ્યાન રાખવું જોઈએ. જુઓ, ઝાડા ઉલટી માટે સ્પેસિફિક ચોખ્ખું પાણી પીવું જોઈએ અને ચોખ્ખું પાણી ગમે ત્યાંથી લાવીને પીવું જોઈએ અને ઉકાળીને પીવું જોઈએ, તો ઝાડા ઉલટી નહીં થાય.